ધારી નગરપાલિકાની ઘોર બેદરકારી, સમસાન પાસે કચરાના ઢગલા. ધારી નગરપાલિકા અસ્તિત્વમાં આવે ત્યારથી લઈને આજ દિન સુધી હંમેશા વિવાદમાં જ રહી છે. આજે શહેરમાં ભયંકર ગંદકીનો ગંજ જોવા મળી રહ્યો છે, જ્યાં ત્યાં કચરાના ઢગલાઓ પણ જોવા મળી રહ્યા છે. વળી આનાથી વધારે આશ્ચર્ય તો એ બાબતનું છે કે કચરો ટ્રેક્ટરમાં ભરાઈને સ્મશાન પાસે ઠલવવામાં આવે છે, જ્યાં ગાયો પણ કચરામાંથી પ્લાસ્ટિક ખાવાને લઈને મૃત્યુ પામે છે. વિકાસના કામો હોય કે નગરપાલિકાની બીજી કોઈ કામગીરી હોય, કોઈપણ પ્રકારના આયોજન વગર અનઘડત વહીવટ ચાલતો હોય છે. સ્થાનિકોમાં થતી ચર્ચાઓ મુજબ ખરેખર નગરપાલિકા કરતા તો ગ્રામ પંચાયત સારી હતી કે માત્ર ખાલી ફોન કરવાથી પણ કામ થઈ જતું હતું, પરંતુ અહીં તો વાત જ કંઈક નિરાલી છે. આ બાબતને લઈને ધારીના સામાજિક આગેવાન રવિભાઈ હિરાણીએ પોતાની તીખી પ્રતિક્રિયા આપી હતી. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા.
નવનિર્મિત નગરપાલિકા, નવનિર્મિત તો નહીં, કેમ કે એક વર્ષ પૂરું થવા આવ્યું ધારી નગરપાલિકા બની. આજુબાજુની 5 પંચાયતો ભેગી થઈ વટહુકમ દ્વારા સરકારશ્રી આ પાલિકા ધારી શહેરના લોકોનો વિકાસ થાય, ધારીનો વિકાસ થાય એટલા માટે વટહુકમથી એને બનાવવામાં આવ્યું. હવે એક વર્ષ પતી ગયું છે. દરેક જગ્યાએ લોકોનો જ્યારે અભિપ્રાય લઈએ ત્યારે આ નગરપાલિકા સંપૂર્ણપણે ખાડામાં જતી દેખાય છે. વિકાસ થવાને બદલે વિકાસ તો રૂંધાઈ ગયો છે, પહેલાં થતો એકદમ રૂંધાઈ ગયો નહીં, રોકાઈ ગયો છે. શહેરની અંદર જ્યારે પ્રાથમિક જરૂરિયાતની વાત કરીએ ત્યારે સફાઈ જ્યારે પ્રાથમિકતા ઉપર આવે ત્યારે આ નગરપાલિકા સફાઈ મામલે સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. સ્મશાનવાળા રોડે જ્યાં ડમ્પિંગ થઈ રહ્યું છે, આઈટીઆઈની બાજુમાં જ્યાં કચરાના ઢગલા થયા છે, ત્યાં રખડતા ઢોર, ગાયો જેવા પશુઓ કચરો ખાય અને જોખમમાં મુકાય છે. આજુબાજુના રહેવાસીઓ એનાથી પરેશાન છે. શેરીઓની અંદર ગટરો ઉભરાય છે. પાલિકા દરેક જગ્યાએ કચરો ઉપાડવા માટે સક્ષમ નથી. એવા અનેક પ્રશ્નો. આ ફક્ત અત્યારે હું ખાલી સફાઈની વાત કરી રહ્યો છું, બાકી ત્યાં પાલિકાની અંદર વિવિધ ટેબલોની અંદર થતી કામગીરીની દરેક ધારીની જનતાને માલુમ છે. અવારનવાર પોતાની અરજીઓ લઈને જઈ રહ્યા છે, એટલે એ તો બધી એને ખબર છે. આ સરકારશ્રીને આપણે વિડીયોના માધ્યમથી ધ્યાન દોરીએ, લેખિતની અંદર પણ રજૂઆત કરવાના છે કે આ પ્રકારની સફાઈ વ્યવસ્થા ન ચાલે. યોગ્ય ભરતી કરવી હોય તો ભરતી કરો, અધિકારીઓ ઉપર તમે કડક જો હુકમી દઈ અને કામગીરી કરાવો, નહીતર આ ધારી નગરપાલિકા એ ગંદકીનું ઘર બનશે, બીમારીઓનું ઘર બનશે. આના કરતાં તો ગ્રામ પંચાયત સારી હતી એવા મને અનેક લોકોએ કીધેલું છે કે ગ્રામ પંચાયત સારી હતી, કે આ વિકાસ દેખાતો નથી. લોકોના મુખે એવી વાતો કરાવો કે નગરપાલિકા સારી હોય અને એની અંદર ઘણો બધો વિકાસ થાય, એવું આપના માધ્યમથી હું સરકારશ્રીને નિવેદન કરું છું.